ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય સંક્ષક તરીકે છોટું વસાવાની નિમણૂક કરવામાં આવી એ લોકો એવું માનતા હતા કે ગુજરાતમાં જગ્યા ખાલી જ છે અને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને મેં મહત કરશું એટલા માટે અમે આ જે આ પાર્ટી છે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છીએ લડવામાં એટલા માટેની આમાંક છે

એ અમે નક્કી કરશું હવે નજીકના પાર્ટીના એજન્ડા શું રહેશે બસ અમારા એજન્ડા ફાઈવ શિડ્યુલ સિક્સ સિડ્યુલ આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ આજે બી ઘૂસપેઠ કરે જ છે અહીંયા આગળ એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું ચૂંટણી છે એટલા માટે નહીં ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા હોય બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈ ગયા તમારી સામેની જે શક્તિ છે એની સામે લડવા માટે ને હરાવવા માટે ભરૂચ બેઠક અમે એને કોઈ શક્તિ માનતા જ નથી અમારા લોકો ભેગા થઈ જશે એ શક્તિ અમારી આગળ કંઈ છે ભરૂચ બેઠક પર છોટું કઈ ઉમેદવાર કરશે હે કહ્યું ખરું કોઈ જગ્યા બાકી નથી મોકલવાના કોણ કરશે તે નજીકમાં ખબર પડી જશે છોટું ભાઈ જ્યારે જ્યારે પણ ઇલેક્શન આવતું હોય ત્યારે ત્યારે જુદુભાઈ પાસે અલગ અલગ પાર્ટીઓ ને સાથે જોડાતા સંગઠનમાં જોડાતા હોય છે આની પાર્ટીનું કામ છે અમારું સંગઠન છે એટલા માટે આવે છે એ એ લોકો એમની બદમાશી સામે અમે લડીએ છીએ એટલે એ લોકોને ખબર છે કે આ લોકોને વાત કરવી પડશે અમને પકડશે એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે કોઈ હિંમત કરતા નથી કોંગ્રેસ સાથે ગઠબંધન થયું હતું કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું નહીં એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી જે પાર્ટી બની છે એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું છોટુભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સામ સામે છે એ વિશે તમે શું એ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો અતિ સુરતથી ચૂંટાય છે એક શબ્દ અમારા માટે બોલ્યા નથી આટલું બધું ટેચ્યુ ઓફ યુનિટી બનાવી ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ માણસો એવા જે એને લીડર માનતો નથી એ લોકો ગધેડાની ભૂમિકામાં એટલા માટે થાય છે અમારી યુવાનોની વાત કરો છો યુવા આદિવાસીની વાત કરો તો ચેતર વર્ષા છે તે પણ યુવા આદિવાસી છે તો એમને સમર્થન કેમ છે વર્ષા હોય વેચી ખાતા હોય બીજાને તેને કેવી રીતના અમે પાર્ટી તો આદિવાસી આદિવાસીઓ તરફથી લડતો હતો એનો જન્મ તો તેમાં થયો છે અત્યારે ક્યાં ગયો છે દેશનો મોટો ચોર છે એના કરતા બીજા નંબરનો ચોર આ એમાં જાય તો અમારે શું સમજ આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેંક જે ભરૂચ બેઠક પર છે તે વિભાજીત થશે એવું નથી લાગી રહ્યું ના બિલકુલ નહીં અમે લડશું આ પાર્ટી દ્વારા એટલે બધા ભેગા થવાના ના શું તમારા પુત્ર મહેશભાઈને બાપ પાર્ટીમાં સમાવવા માટે પ્રવેશ કોઈ કરાશે અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી તે જૂની વાત થઈ લોકસભા માટે બાપ પાર્ટીમાંથી ઉમેદવાર કોઈ એડમિન કમિંગ વોઇસ કોલ ફ્રોમ ધ વિદેશ પાર્સલ સર્વિસ અંબિકા કુરિયર ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ પાર્સલ સર્વિસ વિશ્વવ્યાપી પાર્સલ સેવા વિદેશમાં આપના પ્રિયજન જે સમયસર સૌથી વ્યાજબી કિંમતે પાર્સલો મોકલવા માટે ગુજરાતમાં વિશ્વાસપાત્ર સ્થળ એટલે અંબિકા કુરિયર અમારી વિશેષતાઓ પટેલ ચોવીસીના ગામડાઓમાં પિકઅપ અને ડ્રોપ સર્વિસ મળી રહેશે કેન્યા ડ્યુટી પેઇડ સર્વિસ અવેલેબલ સ્પેશિયલ વિશ્રાંતિ ભવન મુંબઈ નેક્સ્ટ ડે ડિલિવરી વધુ વિગત માટે સંપર્ક અંબિકા કુરિયર